બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન દ્વારા નવમી વખત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં પાંચસો જેટલા રક્તદાતાઓએ રક્તનું દાન કર્યું હતું. આ સાથે ઉદ્યોગમાં મંદીના કારણે રત્ન કલાકારોના આર્થિક નબળા પરિવારોની મદદ માટે બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન અને જેમ્સ એન્ડ જ્વેલર્સ મુંબઈના સહયોગથી રાશન કીટ આપવામાં આવી હતી.
આજે બોટાદ જિલ્લામાં ડાયમંડ એસોસિએશન તરફથી એક પાસઠ લાખ રૂપિયાની કીટ વિતરણ કાર્યક્રમ તથા બ્લડ કેમ્પ બ્લડ કેમ્પમાં નવમો બ્લડ કેમ્પ હોય. હું પ્રમુખ બન્યા પછી દર વર્ષે એક બ્લડ કેમ્પ કરવી છે. આઠસો હજાર બ્લડની બોટલ થાય. ટોટલ આઠ બ્લડ કેમ્પની સાસઠસો સાસઠ બોટલ થઈ ગયેલ છે.
એવો ઉદ્યોગ જ્યારે વૈશ્વિક મંદીને કારણે જે ધીમો પડ્યો છે, એ દરમિયાન કેટલાક રત્ન કલાકારોને પોતાનાથી કામ ઓછું થતું હોય અને કોઈ એવો પરિવાર હોય કે દીકરીવાળું ઘર હોય ને ખર્ચાવાળું હોય અને એને રાહત મળે, એને આ કરિયાણાની કીટ થકી થોડી રાહત મળે એવા હેતુસર આ આયોજન કરવામાં આવ્યું છે.
આજે મારું એકસો ને ચાલીસમી વખત રક્તદાન છે. હર હંમેશા દર ત્રણ માસે હું કન્ટિન્યુ એટલે રેગ્યુલર રક્તદાતા છું ને રક્તદાન કરવાથી વિશેષ આનંદ તો એ મળે છે કે રક્ત કોઈ દી દુનિયામાં કાંઈ બનતું નથી, માત્ર માનવ માનવમાંથી જ નીકળે છે. અને જો રક્તદાન કરો એટલે તમે ત્રણ વ્યક્તિઓનું જીવન બચાવી શકો છો.
દર વખતની જેમ અમે પહેલો બ્લડ કેમ્પ કર્યો, બીજો કર્યો, પણ એથી હવાયો બ્લડ કેમ્પ થતો જાય છે. અમારો અમારો ઉત્સાહ વધતો જાય છે, ડોનરો વધતા જાય છે અને બધાનો સહકાર મળી રહે છે, એટલે અમારો એક ઉત્સવ થઈ ગયો.